જય શ્રી કૃષ્ણ. આજે વરસાદ પડતો હતો. મને થયું કે વરસાદમાં નાહવા જાઉં, પણ મારા મમ્મી પપ્પાએ વરસાદમાં નાહવાની ના પાડી એટલે હું વરસાદમાં નાહવા ના ગઈ. પણ વરસાદ બંધ થયા પછી હું ખેતરમાં આંટો મારવા ગઈ. ત્યાં મસ્ત મસ્ત ઠંડી હવા આવતી હતી. ત્યાં લીલાછમ ઝાડ જોઈ મને ખૂબ જ આનંદ થયો. ત્યાં જ મારી નજર એક કળા કરતા મોર ઉપર પડી. કળા કરતો મોર બહુ જ સુંદર લાગતો હતો. પછી મને મોર વિશે બે ત્રણ વાક્યો બોલવાનું મન થયું. મોર આપણા દેશનું રાષ્ટ્રીય પક્ષી છે. મોરના માથે કલગી હોય છે. મોરને એક ચાંચ હોય છે. મોરને બે આંખો હોય છે. મોરને બે પગ હોય છે. મોરને રંગબેરંગી પીંછા હોય.